જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવી ગયા છે ભણવા. રામ રામ ડાયરાને. કોલેજ ખૂટતી હે નહીં, અત્યારના પોરમાં સવારના સાત વાગ્યામાં આવી ગયા છે અમે ભણવા. સાહેબ અમારા જો આગળ જાય છે, થોડાક સ્ટ્રિક્ટ છે, એટલે અમે હે ને એની જોડે જ આવી, બરાબર. છોકરા બાજુમાં ભણતા હતા ને અમે આવી ગયા છે. જો અમારા ક્લાસીસ છે, બતાવી દઉં. આ સાહેબ છે, આ એક મારો ભાઈબંધ ને આખો ક્લાસીસ બતાવી દઉં, બરાબર. પાર્ટી.
હું હાલે વિશાલભાઈ, કેમ લેપટોપમાં મશગુલ છો?
અરે મશગુલ ને ક્યાં દેલા, ઓલા સાહેબ સવારના પોરમાં આવ્યા હતા ને, એ હે ને હોમવર્ક આપી ગયા છે અને થાતું કઈ હે નહીં, અને આ માટે તો એને એરર ઉપર એરર જ આવે છે.
કાંઈ કામ નથી થતું કામ.
અમને પર્સ અમને બોલો પર્સનલ રૂમ આપ્યો હોય કે તમે એને ન્યાય જઈને ગમે કંઈક કરો, પણ મને કામ કરીને દ્યો.
નવરા બેઠા એમને.
હરામ પાણીને જો અમે જો કામ કરતા હોય તો
કામકાજ કરે નવરા બેઠા બેઠા.
જો બતાવી દઉં, મારું કોડિંગ બતાવી દઉં. જો આમાં હે ને એક ફૂટર લાવવાનું હે, કાંઈ આવતું હે નહીં. તમને કંઈ ખબર પડતી હોય તો કહેજો. અને બાકી જો મારા ભાઈબંધુ બધાય કેમ બાકી ઓય ભૂરા. અને આ મારો ભાઈ હે ને એમ કે મને આવડે, લે તો મોટા એક વિડીયો ઉતાર દેતા એક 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 બ્રો. અને જો રાજન સિનેમાની સામે મૂવી જોવા જવાનું હે, પણ હે ને હવે અહીંથી સાહેબ જોઈ જાય ને જો તો વારો કાઢશે. બાકી મજા મજા હે. તો સાહેબની હમણાં હે ને જરીક વાર પછી જાવું સાહેબની.
છાવા છાવા જોવા જવું પિક્ચર.
હા, છાવા જોવા જવું હે અમારે અહીંયા સામે છે રાજન સિનેમા, પણ ખાલી લાલના આવે એવું હે, થાતું હે નહીં. જોવા જવાનું મેળ આવશે
આવી જ જાય ને, હું કામ ન આવે?
આજ જાય બપોર પછી. હે હમણાં એને તમને ક્લાસીસ બતાવું, આખા આખો બોર્ડ રાઉન્ડમાં, બરોબર દેખાય ને જોતા સોરા આવી તા હી ને અમે હેરખા.
રાઉન્ડ के ऊपर और राउंड के नीचे कैसे लिखना है,
તો મિત્રો હે ને કોડિંગ ચાલુ છે, પાછળ હમણાં સરે બોલાવ્યો હતો. પાછળ હમણાં હે ને બધું સર બધાને ભણાવે ફોટોશોપ ને એવું બધું, બરોબર. ભાઈ બધે વિડીયો પકડીને બેઠો હોય, મોબાઈલ પકડીને, સોરી, હમણાં બતાવે અમારો આખો હે ને ક્લાસરૂમ.
પાછું આવી જાય ને, બ્રેકેટ આવે નાનો શું કરવાનું? રાઉન્ડની અંદર લખાશે નિશાની ક્યાં?
બાકી બસ જો મજા મજા હે. બપોરના બાર વાગી ગયા, હવે જઈએ વેલેરા ઘેરે, ખાઈ પીને પછી પાછા આવીએ, બરાબર.
ઉપર લખવાનું શું કરવાનું?
તો ભાઈ એને આજ તા એની એને એક્સ્ટ્રા ક્લાસીસ છે એની જવાનું હે પાછું બે વાગે. અટાણે હે ને નાસ્તો પાણી કરી લીધા હે, હવે ફટાફટ નીકળી, વળી પાછું મોડું થઈ જાય ને કાલે પાછું જવું જોઈએ. અને એકાદી રીલ બીલ બનાવવાની છે તો ત્યાં જ બનાવીશું ક્લાસીસ પર જ, અને મજા મજા કરીશું. જોઈએ હવે કાલે ના જવું પડે તો સારું, નકર પછી કાલે આવા ધોમ ધડકાનું નીકળવું પડશે. તો વિડીયોમાં બન્યા રહીજો તમે. તમારે તમને બતાવું જો આ શું ઘરે કેટલાક પાછી પબ્લિક બપોર પછીની કેટલીક પબ્લિક આવે ક્લાસીસ પર, આ તે બધું હું અમે કરીએ આજે થોડું ઘણું જી બરાબર છે. તો હવે ફટાફટ નીકળી, પૂણા બે થઈ ગયા, બે વાગે મારે પૂગવાનું છે, મોડું થઈ જાય. તો સીધા તમને મળું ક્લાસીસ પર. ફ્રેન્ડ એ એમ કહે કે હે ને મને ગીત ગાતા આવડે. બોલતો મિત્ર, એમ થોડું હાલે કંઈ.
મને નહીં આવડતું.
આ તમે અહીં ક્લાસીસે ભણવા આવો કે શું કરવા આવો? આ દડીથી રમવા, દડીથી રમવા.
રમવા રમવા જો રમવા.
આ મેડમ કંઈક કયો તમે જોવો તો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમને કંઈક કયો તમે. આ જો અહીં રમવા આવે છે અને અમે બધા હે ને મેડમની ઓફિસમાં બેઠા મોજ કરીએ અહીંયા અત્યારે.
તે તું અહીં બે હવા આવ્યો, શું કરવા આવ્યો?
હું તો ભણવા આવ્યો, મારે લેક્ચર પતી ગયો.
તો આ શું કરસ તું?
એ તો હું ગમે એ કરું.
તો હું ગમે ઈ કરું, જો હું રમું.
એ સાડે સાઠ નો બિઝનેસ છે રીલ્સ.
આ કોને હાલ?
મોર્નિંગ નો સવારનો હે ને આ ભાઈ હે ને સવારનો દડીથી રમે ને ઓમ કે હું અહીંયા ભણવા આવ્યો.
ઓય ગાંડી દડી વહી ગઈ. ગાંડી દડી કે ગાંડી દડી.
હા એ તો મને ખબર, જોયું મેં તારી જમી પે જોયું.
બહુ મજા આવે રમવા, મજા આવે રમવાની.
ના ના જોયું મેં તારી જમી પે જોયું મિત્ર.
દેખ જો મજા જ આવ્યા રાખે.